હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે rotla હારે ખવાતી કાઠિયાવાડી કઢી અને ચટપટી એવી લસણની ચટણી બનાવીશું. આ kadhi ગુજરાતી કઢીથી એકદમ અલગ અને સ્વાદિષ્ટ હોય છે. થોડી જાડી kadhi સાથે rotla અને લસણની ચટણી એ કાઠિયાવાડનું ફેમસ ભાણું છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં kadhi માટેનું આપણે ઘોળું તૈયાર કરી લઈએ. તો એના માટે આ મેં 500 ml છાશ લીધી છે, ખાટી છાશ છે, એમાં પાણી એડ નથી કર્યું. તો હવે એમાં આવી રીતની 3.5થી 4 મોટી ચમચી ચણાનો લોટ છે તે એડ કરી દેવાનો છે. તો આ kadhi થોડીક જાડી હોય છે એટલે ચણાના લોટનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. હવે ગ્રાઇન્ડરથી ગ્રાઇન્ડ કરીને બેટરને તૈયાર કરી લેશું. kadhi માટેનું આ બેટર છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જેમાં kadhi બનાવવાની છે એ વાસણ લઈ લેશું અને તૈયાર કરેલા બેટરને ગાળી લેવાનું છે, જેથી કરીને બેટર એકદમ સ્મૂથ થઈ જાય, એટલે કે એમાં આપણે ચણાનો લોટ જે એડ કર્યો છે એની કણીયું રહે નહીં, એટલા માટે આપણે બેટરને આવી રીતે ગળી લેશું. હવે કઢીને સ્લો ફ્લેમ ઉપર આપણે ગરમ થવા રાખશું અને એમાં લગભગ પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને આવી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે બેટર ઘણું જાડું છે હજુ, એટલે થોડું પાણી એડ કરશું. તો આ 500 ml જેટલી છાશ છે તેની સામે ઓલમોસ્ટ 500 ml જેટલું પાણી જશે અને એમ છતાંય kadhi આપણી જાડી જ રહેશે, કેમ કે આપણે ચણાનો લોટ વધારે એડ કર્યો છે. સાથે જ હું અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું અને એને બરાબર આવી રીતે મિક્સ કરી લેવાનું છે અને એને સ્લો ફ્લેમ પર ગરમ થવા દેશું. તો બીજી બાજુ આપણે આ લીલું લસણ લીધેલું છે, મેં સમારેલું 1.5-2 ચમચી જેટલું, સાથે 2 લીલા તીખા મરચાં, 3 લસણની કળી અને આદું લીધેલું છે. તો પહેલાં આપણે આ લસણ છે જે લીલું એને વાટી લેવાનું છે. લસણને આપણે અધકચરું વાટવાનું છે. તો આવી રીતનું થોડું વાટી લીધા બાદ એમાં 1 ઇંચ જેટલો આદુનો ટુકડાને પણ આવી રીતે સમારીને એડ કરી દઈશું અને એને તે સાથે વાટી લઈશું અને સાથે લીલા તીખા મરચાંને પણ સમારીને એડ કરીને વાટી લેવાનું છે. અહીંયા લીલું લસણ, મરચાં અને આદુની અધકચરી પેસ્ટ તૈયાર છે. તો હવે એને સાઈડમાં રાખી દઈશું અને આપણે જે સૂકું લસણ અને મરચું રાખ્યું છે તો એને આ લસણને આવી રીતે નાના નાના ટુકડામાં સમારી લેવાનું છે.
આ 3 લસણની કળી છે અને લસણ સમારી લઈએ એટલે આ મરચાંને પણ આવી રીતે ટુકડામાં સમારી લઈશું. હવે આપણે kadhi જે ગરમ થવા રાખી હતી એમાં આ આદુ, મરચાં અને લસણની પેસ્ટને એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. તો કઢીમાં ચણાનો લોટ થોડો ચડે ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી તૈયાર કરી લઈએ. તો એના માટે અહીંયા 15 જેટલી લસણની કળીને આપણે વાટી લેવાની છે. આ લસણની ચટણી kadhi અને rotla સાથે ખાવાની ખૂબ મજા આવે છે અને અમારા કાઠિયાવાડમાં તો આ બહુ જ ફેમસ છે અને દરેકના ઘરે બનતી હોય છે. તો લસણ થોડું વાટી લઈએ એટલે એમાં 2 ચમચી તીખું ને મોળું મિક્સ મરચું, અડધી ચમચી ધાણા જીરું અને મીઠું એડ કરીને વાટી લેવાની છે. તો આ કાચી ચટણી તૈયાર છે અને હાલ સાઈડમાં રાખી દઈશું. હવે કઢીનો વઘાર કરવાનો છે અને કઢીમાં જે આપણે ચણાનો લોટ એડ કર્યો હતો તે પણ વ્યવસ્થિત ચડી ગયો છે. આમાં આપણે ચણાના લોટનું પ્રમાણ વધારે રાખ્યું એટલે kadhi થોડી ઉકળે એટલે એમાં ઓલમોસ્ટ જેટલું છાશ લીધી છે એટલું જ પાણી એડ કરી દેવાનું છે. તો હવે આપણે કઢીનો વઘાર કરી લઈએ. તો એમાં એક મોટી ચમચી ઘી એડ કરી દઈશું. તો કઢીનો વઘાર ઘીથી જ કરવો, જેથી એનો ફ્લેવર છે ખૂબ જ સરસ આવે. હવે ઘી થોડું ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરશું અને રાઈ થોડી તતડે એટલે સાથે જ 1/4 ટીસ્પૂન જેટલું જીરું એડ કરી દેવાનું છે. ત્યારબાદ તેમાં 2 તમાલપત્ર, 2 સૂકા મરચાં, તજનો ટુકડો અને થોડા મેથીના દાણા એડ કરી દઈશું. સાથે જ મીઠા લીમડાના પાન, સમારેલું સૂકું લસણ અને મરચું છે તે પણ એડ કરી દઈશું અને વઘારને થોડો ચડવા દઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો આ બધું મિક્સ કરી લેશું અને થોડું આવી રીતે હલાવતા જઈને વઘાર બળે નહીં તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. વઘાર ઘીમાં સતળાઈ જાય બરાબર એટલે એમાં 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરશું. ગેસની ફ્લેમને બંધ કરી અને વઘાર છે તે કઢીમાં રેડી દઈશું. વઘારને બરાબર મિક્સ કરી દેવાનો છે. તો આપણી જે kathiyawadi kadhi છે તે એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે એનું જે કન્સિસ્ટન્સી છે તે જોઈ શકો છો. આ kadhi થોડી જાડી જ હોય છે. હવે તેમાં અડધી ચમચી ખાંડ એડ કરવાની છે. થોડી ખાંડ એડ કરવાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હા, આપણે ગુજરાતી કઢીની જેમ ખાટી મીઠી kadhi નથી બનાવવાની, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણી આ kathiyawadi kadhi તૈયાર છે. ખૂબ જ સરસ સુગંધ આવશે બનશે એટલે. તો તમે ઘરે જરૂરથી બનાવજો આ kadhi સાથે ગરમા ગરમ rotla. અને હવે આપણે જે લસણ વાટીને રાખ્યું છે એની પણ ચટણી તૈયાર કરી લઈએ. તો કઢીને rotla સાથે આ કાઠિયાવાડી લસણની ચટણી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. સાથે કોઈ પણ શાકની જરૂર પડતી નથી. એક તો આ કઢીનો ફ્લેવર જ ખૂબ સરસ આવે છે, ટેસ્ટ ખૂબ સરસ હોય છે અને સાથે જો લસણની ચટણી મળે તો બીજું તો શું જોઈએ. તો ચલો હવે આપણે લસણની ચટણી તૈયાર કરી લઈએ.
તો લસણની ચટણી માટે વઘારિયાને આવી રીતે ગરમ કરવા રાખી દઈશું અને એની અંદર 2 મોટી ચમચી તેલ એડ કરી દઈશું. અને લસણને વાટીને તો આપણે રાખી દીધું હતું સાઈડમાં, તો તેલ હવે ગરમ થાય થોડું એટલે આપણે જે લસણની ચટણી વાટેલી છે તે એડ કરી દેવાની છે. તો તેલ ઝાઝું ગરમ ન થાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો તેલ વધારે ગરમ હશે તો ચટણી બળી જશે અને ખાવાની મજા નહીં આવે. તો ગેસને બંધ કરી દેવાનો છે અને આવી રીતે જે મરચું છે એટલે કે લસણની ચટણી એને આવી રીતે સાંતળી લેવાની છે બરાબર. અને હવે એમાં એક લીલું તીખું મરચું સમારીને એડ કરી દઈશું અને સાથે થોડા ધાણા એડ કરી દેવાના છે અને બધાને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ ચટણી તમે પરોઠા, થેપલા, ભાખરી કે rotla સાથે ખાઈ શકો છો. આ kadhi અને ખાસ કરીને કઢીને rotla બનાવ્યા ત્યારે આ ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે. અને શિયાળાની કડકડતી ઠંડીમાં જો આ લસણની ચટણી, rotla અને kadhi હોય તો બસ બીજું શું જોઈએ. તો kadhi લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા મેં rotla પણ તૈયાર કરી લીધા હતા. તો હવે ગરમા ગરમ સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો કેવો લાગ્યો, રેસીપી ગમી કે નહીં તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.